હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો અમારે હાલે દોવાનું કામ, કાઢવા ગયા તા તે વાઢ્યું, વાઢીને કૂટી પાડી, કૂટી પાડીને નિરાણ કરી અને હેવ દોવાનું ચાલુ હે. તે આ લાઈન આખી દોવાઈ ગઈ ને હા, બે લાઈનમાં પી ગયા. મારી ડોલ લેતી આવે, તું ચાલુ રાખ. અને આ હાથે મારે કેમેરામેન આવે ને, વાંધો ને Aayush ભાઈ આવે ગયા કાલે મેઘ પરમદી આવ્યા. આ આખી લાઈન દોવાઈ ગઈ. એ ખાં ખાઈ ને તે આયુષ પાણી ચાલુ કરી દઈએ. અમારે આખો લાઈન દોવાની છે. એવામાં બે બે રહ્યું અમારે દોવાની, દોવાઈ ગયું. આના વગરનો એક હપ્તો રહ્યો. એટલે બીજું બધું અને નિરાણી થઈ ગઈ, ખાલી એક પાણી કરવાની બાકી છે. અને અટાણે અમારે એકની 5 આવે દોવાની ને એકની 6 આવે, 11 દોવાની. બીજી ગાભણ્યું હે, ત્રણ ચાર ગાભણ્યા હે, તે દોતા જ મેં તેડી મૂકી દીધી. એક આ લખણ વાહે હે, ઈ પણ મુકાઈ ગલ હે. ઓલી પર બે આગળ હે, ઈ મુકાઈ ગલ હે. એક બારોબાર હે, ઈ મુકાઈ ગલ હે. એવું હે. અને આ કોરાન પર બારોબાર હે ને, આજ જયવીર આવ્યો અમારો. એ રમે છોકરા બધાય. ને આજ સવારમાં ઈ વાઢે નિરણ કરી નાખ્યું ને અટાણે પાછી વાઢે નિરણ કરી. કે અટાણે તડકા પડે ને, રિયા! તડકા પડે ને તે અટાણે વાઢવાનું ઓલું થાય કે વાઢે હગીએ, પછી વરસાદ ચાલુ વરસાદ હોય તો વાઢવું થોડોક તકલીફ પડે. કે આગો થોડોક રાખીએ હુકલ ડુસાનો. તો પછી અવાર કીએ કે પાસતરા મેં હે, કે એવા હાટુ થોડોક ડૂસો વધારે અમે બસાવીએ. નકર તો આમાં નિરણ કરીએ તો તે ટોલી નું ઠાઠા દે તો બે ટાઈમનું થઈને થઈ જાય નિરણમાં. પછી ન પૂરું થાય પછી. એવા હાટુ વાઢવાનું તો ચાલુ જ રાખીએ. એટલે હમણાં હે ને દાદીની દેહમાં ગા, દાદો બે, નકર તો એ અમને વાઢે દેતા, તે એટલી ટાઈમ ન પડતી. હવે વાઢવાનું બીજું બધું કામકાજ ને થોડીક ટાઈમ પડે. એટલે એવું હે. તો હારું હાલો, હું બે ભીહું હે તે દોવેલા અને પછી વીડિયો કન્ટિન્યુ કરું. ડાકુ બાઈક છે ઈ. Bike, bike. રક્ષાબંધન કરવા આવ્યું હતું ને, તે એ વયું રીએ. લુગડાને ભરી લીધા અને બધાયની રેડી કરી દીધા છોકરાઓને. અટાણે આજ પડ્યા ભેગા બધાય હુવેરી હે. બહુ ધોડીવા, બહુ ધોડીવા. પાછો કેદો આવે મળી? હાથમું કરવા આવી? સીતારામ જય શ્રી કૃષ્ણ નથી કરવામાં આવી એવું ને તારે? નથી કરવા? રોક.
હે ભાઈ, નુમને દી વયોરી.
નુમને દી હાંજે.
હા, ના, હવારે 11 વાગે જવાનું હે એને. અમે દોવે લીધા અને એ માં.
હેલો દોસ્તો, રામ રામ, સીતારામ બધાને. કી હે બધા? આશા કરીએ કે બધા મજામાં હશો ને અમે પણ મજામાં હો. ભીંનું બધું કામ થઈ ગયું, આ કોઈ ધોવાડી કરી નાખી.
હા, એવા મારે જાઉં મહેંદીને હારમણો કાપવા. હાલ. હે, મહેંદીને હારમણો કાપવા. ને મારે હે ને એક આપણા વિડિયાય પણ જોવે, રામદેવભાઈ ને લીલુબીન ને કરે ને વડારેથી. અને ઈ હે ને અમારા હાટુ ઝીંક પાવડર લેતા આવ્યા હતા ને એનીથી જો સાંદરી હે ને, અમે Aayush ને તેડવા ગયા હતા ને એનોય પણ છોકરો અમારા Aayush ભેગો જ ભણે. તે ઈ હે ને ઝીંક પાવડર લેવા હતા મારા હાટુ અને આ ભીં હાટુ, મતલબ કે તે એણે લગાડ્યું ને તે ઘણા બધા ભાઠા હે ને હાવ રૂજાઈ ગયા. એનું દુનિયાનો ભગવાન સારું કરે. અને મારી દુવા લાગી ને આ ભીંની દુવા લાગી, કારણ કે આણે આખા ભાઠા બિસાડીની હજી તો આજ બીજો દી જ છે અમે ભૂહીએ હેણી, તો એ અસલના આખા ઘા બુરાવવા માંડ્યા અને અસલનો રૂજ મળે ગઈ રૂપારી. એટલે રામદેવભાઈ અમે Aayush ને તેડવા ગયા ને તે દુમું લેતા આવ્યા હતા. આપણા વિડિયા જોવે, વિડિયા થ્રુ અમારે ઓળખાણ થાય અને હે અમારો જ મોઢવાડિયો. એટલે ભાઈની ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ કે મારા હાટું દવા લેવા અને મારી ભીં હાજી થઈ ગઈ. હજે જા. હાલ ભાઈ. મારી મીરા અને પાડી બે, હા, પાડી બે હે ને ખાણ ખાઈ લીધું એના ભાગનું. અને એને કાયમ એટલે કાયમ ખાણ મૂકીએ, એટલે ખાણ બે ખાઈ લીધું, મીરાએ દૂધ પીએ લીધું, ધમપસાડા કરી લીધા અને એ બેહે ગઈ નિરાયતી. અમાર રૂપિયા વગર સર્કસ છે હાવ ઘેર. બધાય ટાયા આવ્યા હે એકાબીજાથી હર મજૂરના. આખો દી ને વાહે વયો જાય. અને હું હે ને આ બધાય જો પ્રાગ વડ વાવે ગઈ, પ્લાસ્ટિકનો વડ વાવ્યો, હાદો વડ વાવ્યો અને એક લીમડાની કમી હતી ને તે જેવડો લીમડાનો છોડવા જ વાઢવા ગઈ ને ત્યાંથી જડ્યો ને તે ઈ વાવ્યો, એવા રાવણો વાવ્યો, એટલે વાવ્યા બધાય. જો પ્લાસ્ટિકનો વડ તો જબરો થઈ ગયો ને આ વરલો હે ને મારા રામદે કાકે વાવે મને ઉપાડે દીધો હતો અને આખો હરખો થુંબડા હતો કાઢી દીધો હતો ને તે એ હાદો વડલો એટલો અસલનો થઈ ગયો ને આ પ્લાસ્ટિકનો વડ હે. હા, એના પાંદડા ઓછા ખીરે પ્લાસ્ટિકિયા વડના. હાલ હાલ, આપણે કાપેવીએ. કાં જાઉં પવનિયા? હે, પડી તો મોં ભાંગે પડી, લોટ દરાવવા વારો થયો હતી. આણી જવું હે દળણું દરાવવા. હાલ બસ લે, આજે બાપુ મોડા આવી.
ને એક દી અમારી ગટર ભરાણી ને તે મુશ્કેલથી કાઢી અમે. હાંજી લગભગ 6-7 વાગ્યા સુધી ગટર કાઢી તાર નીકળી. ત્યાં હે ને મજૂરના ઝૂંપડામાં હેઠે લાઈન આવે તે બહુ જ ભરાઈ ગઈ હતી. પછી ભરાઈ ગઈ ને તે એટલા હેરાન થયા, હેરાન થયા. પાણી એને થઈ ગયું હતું, પાણી એને થઈ ગયું હતું, ના પાણી હાલતી હતી અને લાઈન ભરાણી તે પછી બહુ જ ઓલું થયું હતું. અને હું હે ને આજે અહીંયાથી બધા ચોખા કરે ગઈ ને આખું વાઢવાનું હતું એ વાઢ્યું. ત્યાંથી એક સીપીઓ વાઢવાનો હતો ને તે આ આવ્યો હતો. ઓય માં, મારા બાપને લઈ ગયો, લઈ ગયો મારે કાં લઈ ગયો મારા દીકરાને? હે, ગોઠણમાં લઈ ગયો. મારા હાથમાં દાંતરડી હતી ને તે મણી કે લાગી લાગી મારી. હા, નેટ લાગી.
અમે આ કાલે આજ હવારી ખડ વાઢવા ગયા હતા, મોરલાના ઈંડા હતા.
હા, છે તે ને મોરલાના ઈંડા છે. કવડામાં કવડા કવડા હે.
એવડા એવડા.
ઢેકા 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 છે ને. હા, અને અમારે હે ને હજે પાણી વેતી.
છોટીયાને જવા ગયા ને.
હા, કે તો નહીં પીટા, એ ઊભા રહી હે તો પાછા નહીં જીવવાય દે. દેખાય ને તું હું હરખુડી હોત મારે. આ તો આપણા પગું ભીંજાઈ જાય પાણી.
છોટીયાને જોવા ગયા ને. તે પાછા આવતા હતા ને.
હા.
ઓલે પાણકો મારીને ભગાડી મોરલાને.
જો એવા જ કરો તાર હું તું દેખાડવાનું જ ના પાડે.
ભગાડ્યો ને મોરલાને.
હા.
તે મોરલો થયો વાહે છોટિયાને.
હા, હજી જો આ કાલે હે ને આ વાઢ્યું હવારી ને અમે આ હાર હમણાં કાપવા આવ્યા મહેંદીનો.
કાં મહેંદી?
અરે ના, મહેંદી છે.
એમાં કાંટા ન હોય.
હોય, આગળ ઘેર લઈ જાય. કોરેલા છે. ઓલો હે ને આપણા હરિયું હાર હમણાં થોડાક દી થાય ને મારવાન જાજુ થઈ જાય ને ઠોકિયા થઈ જાય.
લગભગ કર્ણાવતન ડેરી પાસે ચડે હારા.
તો આજ તું ભાગે જાય ને મારે ઈ પૂરી થઈ ને, નકર તો તું લખણ કાકા ભેગો જાત તો લઈ આવે.
ને જડે કાકાને કીધું ને જાય કર્ણાવતન ડેરી મેરા કા. હા, હું પરવા જાતો જ બાપા ભેગો કર્ણાવતન ડેરીએ.
બાપાને ક્યાં પરવા પીવું બાપા?
તો કાંઈ પરવા સાંદરી નહોતા.
પરવાનું તો હું આવી તે દુનિયા બાપાને ભીનું.
એ તું આવી પેલા.
આ હે ને મોટા મોટા અસલ કાપેલી હે.
તેદુ તમે કાં રહેતા હતા ભાવમાસી?
અમે તો સુરત રહેતા.
મકાન બનતું હતું તેદુ.
મકાન બનતું તાર બાપાને વાડીએ રહેતા.
અને અમારો હે ને રક્ષાબંધનનો વિડીયાનું હે ને શૂટિંગનું હગડ બગડ થયું, એટલે વિડીયો જ નતો આવ્યો રક્ષાબંધનનો, એટલે ઓલું થયું. અને હું રક્ષાબંધન કરવા મારા કાકાની વાડી અને મારા મામાની વાડી ગઈ હતી. અને મારો ભાઈ આને, મારો ભાઈ હે ઇંગ્લેન્ડથી અમારા ઘેર મારા બાપુને બાંધવાની હોય તો મારા બાપુ મારા મામાની વાડી હતા ને, એમ બે બીનું મામાની વાડી ગઈ હતી. પણ ખબર નહીં, મારા ઓલામાં સ્ટોરેજ ફૂલ થયું નથી, એમાં ઓલું માર્યું ને એમાં મારું બધું શૂટિંગ નીકળે ગયું, એટલે હું રક્ષાબંધનનો વિડીયો કંઈ લેને થગી. અને મારા ભાઈને તો અમે હે ને મહિના દી મોરે જ રાખડી મોકલાવી દઈએ, એટલે એને પૂગે જાય.
મામાજી.
હા.
આમ સ્કૂટી લીધી ને એમાં કાં થયું ખબર?
કાં થયું?
મમ્મી આગે ફૂલ.
હા.
ઓય કમ્પ્લીટ આવડે.
હા.
પણ અહીંથી કરીને સ્ટેરિંગ ડગમગાવે, પછી બેલેન્સ બગડે જ ને.
પછી બેલેન્સ બગડે હો.
જાય હુટા હુટ.
હા, એ તાર મમ્મીને તો મારી સ્કૂટી આવડે, આથી ભીહું દોવા જાય.
એ આવડે, પણ આ એક્ટિવા હતી. એક્ટિવા હતી આ.
હા.
એ કહેતી હતી જ ખરી કે હાંકવામાં બહુ બહુ ઓલી છે, મસ્ત.
એ કહેતી હતી. અસલ એની મમ્મીએ સ્કૂટી લીધી.
પણ ખર્ચો અમે નથી કર્યો.
તો?
ખર્ચો નાથે બાપે કર્યો.
હા, તો તાર મારે નાથા બાપાને કેવું.
તાર તા પપ્પા કહેતા હતા કે આગળ હે ને, મમ્મીને કહે કે આગળ હે ને તો એ લખાઈ જાય કે બાપાની મોજ અને જયવીર તું પાસે લખાઈ જાય કે મામાની મોજ.
હા, લે. જો અમે કાપે લીધી એટલી બધી, તે આગળ આ છોકરીઓને દે ને મજૂરની બાઈઓને તો બાંધી દઈએ, તે થઈ જાય. તો જો અમે હે ને તબેલાનું કામ ટોટલ કરે અને પરવારે ગયા. અને જ્યાં કામ પૂરું થયું ને અમારું તબેલાનું અંદરનું, ત્યાં લાઇટે પણ વહી ગઈ. એટલે નિરાંત થઈ ગઈ, અસલની પાણી થઈ ગયું, દોવાઈ ગયું, બધું ટોટલી કામ પૂરું થઈ ગયું. હવે એક ધવાડો કરી દેવાનો રહ્યો, તે ધવાડો આગળ કરી દીધો ને એટલે પછી બેહે જાહે ભીહું બધી નિરાંતે. અને અમારે હે ને પસવાડાની બારી સીધી આ પાછળ વાળી એક લાઈન આપણી પડી ને જે ભીહું નેત નાખે એમાં જ પડે, એટલે આથી ધવાડો કરીએ ને બધોય ધવાડો ઘેર વયો જાય, એટલે બેય થઈ જાય, અમારે ઘરમાંય પણ ધવાડો થઈ જાય અને તબેલામાંય પણ ધવાડો થઈ જાય. તે કોઈ માખી મસર સાંજના ટાઈમે કરડતી હોય તો ન કરડે. અને બાકી બધી ભીહુંને આરામ કરવાનો નિરાંતે રહ્યો ને બધું અસલનું કામ પૂરું થઈ ગયું. ને હવે અમે મા દીકરો ઘેર જતા હતા ને હમણાં તો ભાઈ આવ્યો ને મલકની તબેલામાં મદદ થઈ ગઈ અમને. ગમાણું કાઢી દઈએ, પાણી કરી દઈએ, વાહિંદા કરી દઈએ, ટોટલ કામ એ બધું તબેલાનું એ અમારો ભેગો કરે, એટલે ગાય ઘા વેલા પરવાર જાય, નકર બે જણાનો ને ત્રણ જણાનો તો ફેર પડ્યા વગરનો રહે જ નહીં. એટલે એવું હોય તો સારું. આપણે આજનો વિડીયો હે ને બહુ લાંબો નથી કરતા, આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલ્યા વગર દબાવી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.